આ છે ભાઈ Bethi Bazar.
કાકા,
હા
કાકા નહીં સાંભળે.
હા,
તમે આ અખબાર મુક્ત થાવ તો વાત કરું.
મુક્ત થવાની વાત ભત્રીજાના મોઢે? એટલે તું પેલા નીતિશ કુમારના ગઠબંધનમાં જોડાવાનો છે ભત્રીજા?
ઓ કાકા, આપણે ક્યાંય જોડાઈએ નહીં અને જોડાવા જઈએ નહીં, સમજો. પણ મને છે ને આ વાતની બહુ જ ચિંતા થાય છે કાકા.
તને કઈ વાતની ચિંતા થાય છે ભત્રીજા?
આ બિહારના નીતિશ કુમાર નહીં, એ એવું કહે છે કે આપણે દેશને સંઘ મુક્ત કરીશું, સમાજને શરાબ મુક્ત કરીશું. એ કાકા, આ બધું મુક્ત થઈ જશે તો શું થશે?
હા, કશું નહીં થાય લ્યા, અને જે થાય ને જોયા કરવાનું. હરી કરે તો ખરી. જો શું કર્યું કે ભાઈ કોંગ્રેસ મુક્ત ભારત કરો, મુક્ત થઈ ગયું. હે, એવી રીતે દિલ્હી અને બિહારમાં ભાજપ મુક્ત થઈ ગયું અને કલકત્તામાં મમતાબેને પહેલેથી દાબેરીઓથી મુક્ત કરી દીધું છે. હવે પાંચ રાજ્યો રહ્યા, કોણ કોને મુક્ત કરે છે જોવાનું રહ્યું.
કાકા, તમે જે બોલ્યા ને બહુ સરસ બોલ્યા, પણ મને આ બકાની એમ ના સમજાયું.
હા હા, ના સમજાય તો તને સમજાય એમ બોલી.
ના,
એ Bethi Bazar, આ તો Bethi Bazar, Bethi Bazar નો આટલો છે સાર.
શું છે સાર?
શું છે સાર?
ચૂંટણીની ચર્ચામાં ગફલા કર્યા, મુક્ત કરી દેવાની માળા જપ્યા.
હા,
આ નેતાઓ માળા જપે એટલે એ લોકો ભક્ત થઈ ગયા કે શું?
અલા, એ લોકો ભક્ત નથી, એ લોકો ભક્ત કરે છે. અને એક દિવસ તું ધંધામાંથી પણ મુક્ત થઈ જઈશ, જોજે.
ઓના દેવામાંથી મુક્ત થઈ જઈશું.
એ એ કેવી રીતે?
એમાં શું છે, જો હમણાં શરાબ મુક્ત થયું, તમાકુ મુક્ત થશે, પછી ગુટકા મુક્તિ થશે, પછી તારા પાઉચ મુક્તિ થશે, અને તું ધંધામાંથી મુક્ત થઈ જઈશ
હાચે હાથ, એવી જ રીતે અમે દેવા મુક્ત થઈ જઈશું.
અને અમારી ઉધારી ચૂકતે.
એ આવું ના ચાલે. જો તમે મારી ઉધારી ચૂકતા નહીં કરો તો હું મારા એરિયાના છે ને નેતાને કહી દઈશ, એ છે ને તમને પેલું કરી દેશે, પેલું શું કહેવાય, આ તમને છે ને મતદાન મુક્ત કરી દેશે.
શું કાકા? ઓ કાકા, વાત સાંભળી તમે બકાની?
હમ સાંભળી સાંભળી, ધ્યાનથી સાંભળી અને ગહન વિચાર કરતા મને એમ લાગે છે કે આ બકો અને એનો નેતા આપણને મતદાન મુક્ત કરશે તો બહુ મોટો લોચો પડશે.
હે, શું કરશું? હા હા, હમ હમ
આપણે મુક્ત થઈ જઈશું, આપણે પતી જઈશું. શું કામ શું કામ તે આને આ નવા આઈડિયાઓની સીડી આપી? હવે કરીશું શું?
કાકા, મારી પાસે એક આઈડિયા છે.
તારા દરેક આઈડિયા મને ભરાવે છે, છતાંય બોલી કાઢ, બોલી કાઢ આઈડિયા.
કાકા, આપણે શું કરવાનું?
શું?
બકો છે ને, એને દેવા મુક્ત કરી દેવાનો, એટલે ઉધારી ચૂકવી દેવાની. એટલે શું, પૈસા આપી દઈશું એટલે એના નેતા પાસે પણ જશે નહીં અને બધી આ મતદાન ને ફતદાન વાળી વાતો બી નહીં કરે. બચી જઈશું કાકા, બચી જઈશું, સમજ્યા?
સરસ ભત્રીજા, સરસ, બહુ જ સરસ વિચાર છે તારો આ. આપી દે, આપી દે, કાઢ ખિસ્સામાંથી પૈસાને ચૂકવી દે દેવું, પછી કોઈ વખત આપણી પાસે માગે નહીં. કાઢ, કાઢ રૂપિયાને ચૂકવી દે દેવું.
દસ જ રૂપિયા છે, પણ કાકા વિચાર મેં આપ્યો તો પૈસા તો તમારે આપવા પડે ને.
સમજી ગયો, મેરી બિલ્લી મુઝસે મ્યાઉ. સમજી ગયો, સમજી ગયો. કોઈને ફસાવા ગયો એમાં હું ફસાઈ ગયો. અરે આપી દે, આપી દે.
લાવ
ક્યાં ગયા રૂપિયા? લઈ ગયો પહેલેથી પેલો ચોર. ક્યાં ગયા, ક્યાં ગયા? આપ આપ એને રૂપિયાને પતાવ, હિસાબ ચૂકતે કર, પછી બીજી વાત જોઈ જશે.
બકા, લે પૈસા રાખ, વાપર, અમારી ઉધારી ચૂકતે કરી દે. અને સાંભળ બકા, હવે તું તારા ધંધામાં જ ધ્યાન આપજે હો. કોઈ નેતા કે બધા જોડે જવાની જરૂર નથી, કોઈ બધી વાતો કરવાની જરૂર નથી, બરાબર બકા? હા, ચલ અમને કહી દે કે તું એવું નહીં કરે. હા, ચલ અમે નીકળીએ.
અરે ક્યાંય જવું નથી, બેસો ને યાર. હવે આપણે અહીંયા બેઠા બેઠા લીલા લહેર કરીશું. હવે આવું આવો સારો ધંધો ચાલતો હોય તો બધું આવું છોડીને ક્યાં જવાનું હોય? હે, ચા મંગાવું? બોલો.
એ ચાની હગલી, લીલા લહેરની હગલી, તારે તો ઠીક છે, ચાઓ પાઈ પાઈ અને પૈસા અમારી પાસે લેવા છે, પાનના ડૂચા ખવડાવવા છે, ડાયરીઓમાં હિસાબ લખવા છે, કાગળિયામાં હિસાબ લખવા છે, અને અમને Bethi Bazar કરવી છે.
હા
પડ્યો રે, પડ્યો રે, બેઠી બજારમાં પડ્યો રે. હું તો આ હેડ્યો Bethi Bazar, આ તો Bethi Bazar, Bethi Bazar તો.
અરે નથી બેસું.
શું ચાલુ કરી આ? બેસો ને.
આ છે ભાઈ Bethi Bazar.